વલસાડ એલસીબી પોલીસે આંતરરાજ્ય સ્તરે સક્રિય અને મુસાફરોને નિશાન બનાવતી ઝહરખુરાની ગેંગના મુખ્ય રીઢા આરોપીને જયપુરથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે આ કેસમાં ફરિયાદી થાણેથી સુરત માટે બલાબલા એપ મારફતે કાર પુલિંગની રાઈડ બુક કરી રહ્યા હતા ત્યારે બે શખ્સોએ તેમની સાથે મુસાફરી કરી હતી પારડી નજીક રામદેવ હોટલમાં જમવાના બહાને ફરિયાદીને નશાયુક્ત પદાર્થ પીવડાવી બેભાન કરી કારમાં અપહરણ કરી મહારાષ્ટ્ર તરફ લઈ જવામાં આવ્યા હતા આરોપીઓએ ફરિયાદીનો મોબાઈલ લેપટોપ દસ્તાવેજ એટીએમ ક્રેડિટ કાર્ડ લઈ ત્રણ લાખ ઓગણપચાસ હજારથી વધુનું નુકસાન પહોંચાડ્યું હતું આ અંગે પારડી પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો ગત તારીખ ત્રણ સપ્ટેમ્બરના રોજ ફરિયાદી પાડી પ્રશ્નો ફરિયાદ નોંધાવી હતી કે ત્યારે જો થાણેથી સુરત જઈ રહ્યા ત્યારે બ્લાબલા એપ્લિકેશન છે જે કાર શેરિંગ માટે વપરાય છે એનો ઉપયોગ કરી બે વ્યક્તિઓએ એમની સાથે કારમાં લિફ્ટમાં ગયેલી અને પારડી ત્યાંથી થાણેથી નીકળી સુરત જતી વખતે રસ્તામાં પારડી પાસે રામદેવ હોટલ છે ત્યાં આવી અને તેઓ જમ્યા હતા અને દરમિયાનમાં એમને ઘેન્યુ પદાર્થ ખોડાવવાથી એ બેહોશ થયા અને એમને પરત પોતાની જ ગાડીમાં અપહરણ કરી અને એ લોકો મુંબઈ બરાડી ઉઠાવી દીધા હતા અને તે દરમિયાન તેઓનું પર્સ ચેન પાકીટ એટીએમ કાર્ડ વગેરે લેપટોપ અને મોબાઈલ મુદ્દામાં લઈને તેમણે ત્યાં વ્યવસ્થાઓમાં છોડી દીધેલા હતા તે બાબતની ફરિયાદ નોંધાવેલી હતી આ ફરિયાદના અનુસંધાને લોકલ પોલીસ એલસીબી અને વગેરેની ટીમો બનાવીને સતત આમાં સીસીટીવી ફૂટેજ મેળવવામાં આવ્યા અને જે લાભલા પર જે મોબાઈલ નંબર ઇસ્યુ થયું હતું સામેવાળાનું એના પણ વિગતની તપાસ કરતાં એ પણ કોઈ અગાઉ વ્યક્તિનું જ હોવાનું મોબાઈલ નંબર હોવાનું જણાવેલું અને એ આધારે એ વિક્ટીમની પાસેથી કોઈ ફોટો મળે તેનાથી પ્રાકનિક એકને ફોટો મળ્યો હતો અને અલગ જે એ એ વિક્ટીમના જે નંબરથી આવ્યો હતો ફોન એની વિગત કરાવતા અલગ અલગ એક લિંક મળતી ગઈ કે વિક્ટીમના જે ફોન છે એ આ વ્યક્તિ યુઝ કરતો હતો અને જે તમામ ફોન નંબરની ટેકનિક એનાલિસિસ કરી તથા જે રેલવેમાં ભાગે મુસાફરી કરતો હોવાનું જણાય હતું તો રેલવેના સીસીટીવી કદાચ હજારથી પણ વધારે સીસીટીવી છે ગુજરાત રાજસ્થાન મહારાષ્ટ્ર અને દિલ્હી સુધી અમે ચેક કર્યા હતા એમાંથી અલગ અલગ જે શંકાસ્પદ સમાવો મળ્યા હતા તે અમે વેરીફાઈ કરતા કરતા છેવટે અમને ટેકનિકલ અને એનાલિસિસથી ચોક્કસ બાતમી મળતા અમે આરોપીને જયપુર એરપોર્ટ પોલીસ સ્ટેશનથી વિસ્તારમાંથી અમને હસ્તગત કરેલો હતો એની પૂછપરછ કરતાં તેનું નામ પોતાનું નામ તેને અંકુર અંકુશ મદનલાલ પાલ રહેવાસી હરિનગર નવી દિલ્હીમાં જણાવેલું હતું અને એને પોતે કબૂલા દરમિયાન પોતે ગુજરાત મહારાષ્ટ્ર રાજસ્થાન મધ્યપ્રદેશ ઉત્તર પ્રદેશ અને દિલ્હી દિલ્હીની અંદર ભારત ગુનાઓ આ આઠ પ્રકારની અમુક કરેલા હોવાનું જ કબૂલ છે આ ઉપરાંત એની પર આ પ્રકારના એમોના તેર ગુનાઓની અત્યારે ગોટ કરાવિ ચાલી રહી છે જેમાં પંજાબ રાજસ્થાન અને ઉત્તર પ્રદેશનો સમાવેશ થયો દિલ્હીનો સમાવેશ થઈ રહ્યો છે વલસાડ એલસીબીની ટીમે ખાનગી બાતમીના આધારે મુખ્ય આરોપી અંકુશ મદનલાલ પાલની જયપુર એરપોર્ટ પરથી ધરપકડ કરી છે તેની પાસેથી રોકડ ત્રણ હજાર એકસો એકવીસ અને ત્રણ મોબાઈલ ફોન મળી આવ્યા છે પૂછપરછમાં તેણે સ્વીકાર્યું કે તે ઝહરખુરાની ગેંગનો સભ્ય છે અને બલાબલા તથા અન્ય કાર શેરિંગ એપ પરથી મુસાફરોને સાથે લઈ નાસ્તા જમવાના બહાને નશીલા પદાર્થ પીવડાવી તેમને અપહરણ કરી કાર મોબાઈલ કાર્ડની ચોરી કરી ઓનલાઈન ખરીદી કરતા હતા ગુનાઓ ગુજરાત મહારાષ્ટ્ર યુપી એમપી દિલ્હી ઉત્તરાખંડ વગેરે રાજ્યોમાં આચર્ય હોવાની કબૂલાત આરોપીએ કરી છે હાલ પોલીસે અન્ય શાગ્રિતોને શોધવાના ચક્રો ગતિમાન કર્યા છે અને જે એમઓ હતી એ એક તો ફર્સ્ટ ઓફ ઓલ ગ્લાબલા એપ્લિકેશન જે ફ્રાન્સની એપ્લિકેશન છે કાર શેરિંગ કે કાર પુલિંગ માટે વપરાય છે આ એપ્લિકેશનની અંદર કોઈ પણ જાતના વેરિફિકેશન વગર જ તમને ઇન કરવામાં આવે છે તમને ઉપયોગ કરવો જોઈએ આ જે એક ટેકનિકલ જે ફોલ્ટ છે એપ્લિકેશનનો અથવા તો એનો ઉપયોગ કરી અને આ જે આરોપી છે એને અગાઉ જો કોઈ વિક્ટીમનો મોબાઈલ ચોરેલા હોય તો એનો ઉપયોગ કરી બુક કરાવતો અને નવા વિક્ટીમનો શોધ કરતો હતો તેની સાથે એના બે અલગ અલગ સાગરીદ પણ છે અને તે આ લોકો જે છે એ દિલ્હીની બાજુ જોહેર ખુરાની નામની ગેન્દરી પણ ઓળખાઈ રહ્યા છે અત્યારે એમને બીજા અમારા જે આરોપી છે સહ આરોપી એની અત્યારે શોધખોળ ચાલુમાં છે અને આ જે એની એમો હતી લાબલા એપ્લિકેશનનો ઉપયોગ કરી એ રાઇડ બુક કરાવતો અને રસ્તામાં એમની મિત્રતા કેળવી જ્યારે કોઈ પણ જગ્યાએ જમવામાં અથવા તો પીણાની અંદર એ નશાકારક તદ્દાખ ભાગે હું સેટ્રીજીન નામની જે આપણી ટેબ્લેટ આવે છે એનો ભૂક્કો કરી અને કરી લેતો હતો સેટ્રીજીન સામાન્ય રીતે થોડીક તમને બિઝનેસ આપે છે અને તમને ઊંઘ આવે છે એનો ઉપયોગ કરી અને માણસને સુવાડી અને લૂટ કરતા હતા આ દરમિયાન જે એનો જે બીજી એમો હતી કે દાખલાથી કોઈ પણ એમો કરતી વખતે પોતાનો રંગરૂપ અને પહેરવેશ બદલતો હતો એ અલગ અલગ ધર્મના કોમના અલગ જે કેટપ કરતો હતો જેથી કરીને કોઈ પોતે શરળથી પાકડાઈ પણ ના જાય આ ઉપરાંત એ જ્યારે દિલ્હીથી અલગ અલગ રાજ્યોમાં જ્યારે મુસાફરી કરતો ત્યારે ટ્રેનની અંદર મોટેભાઈ જર્નલની ટિકિટ લઈ લેવાની અને પછી કોઈ જગ્યાએ જો જગ્યા ખાલી હોય તો ચીટી સાથે દડ ભરી અને એ સીટ મેળવી લીધી મુસાફરી કરતો હતો આ કોઈપણ જગ્યાએ આઈડી કાર્ડનો ઉપયોગ ન કરવો પડે એ પ્રમાણે પૂરેપૂરું ધ્યાન રાખતો હતો આ ઉપરાંત એની જે બીજી એક એમઓ એવી હતી કે જે ક્રેડિટ કાર્ડ અને એટીએમ કાર્ડ જોવા મળી જતા તો સૌથી પહેલાં એ પોતાના ક્રેડિટ કાર્ડ કે એટીએમ કાર્ડ છે એને પોતે પોતાના મોબાઈલની અંદર એને એક્ટિવેટ કરાવી ઓટીપી લઈ સિમ કાર્ડ ચેન્જ કરી ઓટીપી મેળવી અને એનો ઉપયોગ કરી અને કેશ કરતો હતો આ માટે તે એમેઝોન છે ફ્લિપકાર્ટ છે એવી સર્વિસિસમાંથી એક અલગ અલગ વસ્તુઓ કિંમતી વસ્તુઓ કોઈ ઘણી વસ્તુ મંચાની વસ્તુઓ અને કપડાં શૂઝ વગેરે મંગાવી અને કોઈ પણ જાહેર જગ્યા કે મંદિર છે કે મોલની સામે અથવા તો કોઈ પણ પબ્લિક પ્લેસ પર એડ્યુએશન પર બસ્ટ્રીમાં મંગાવી લેતો અને ડિલિવરી લેતો જેથી કંઈ પોતાના ઘરનું એડ્રેસ એટલે આપવું ન પડે અને ત્યારબાદ આ વસ્તુઓ જે એ સસ્તા ભાવે છે શૂઝ છે કે બ્રાન્ડેડ કપડાં છે એ સસ્તા ભાવે વેચી અને એમાંથી કેશ કરી લેતો હતો એને જે કુલ છે એ ગુજરાતની અંદર વડોદરા સિટી વલસાડની અંદર ગુના નોંધાયા છે દિલ્હીની અંદર નોંધાયેલા છે ઉત્તર પ્રદેશ રાજસ્થાનમાં એ કુલ આડત્રીસ ગુના રીતે કબૂલાત કરે છે અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ એસ ટ્વેન્ટી ફોર ન્યૂઝ વલસાડ